જય જવાન જય કિસાન. તો આજે તારીખ છે 27 ને 10મો મહિનો અને જો આ છે કોબીજની ખેતી, ઘણા દિવસે બતાવી છે આજે, લગભગ હવે ચાલુ થવાની તૈયારી છે. જુઓ.
જય જવાન જય કિસાન. કોબીજની ખેતી કરી હતી થોડા દિવસ પહેલાં, અમે તમને બતાવી. જુઓ, કોબીજ હવે તૈયાર થવાની તૈયારી છે અને એક મલ્ચિંગમાં 1, 2, 3 ને 4 લાઈનો કરી હતી અને ખરેખર હવે જો આટલી જગ્યા ખાલી વધી છે. ખરેખર ટપક, એક જ ટપકથી મલ્ચિંગ કરી અને આ ખેતી કરી, બહુ મજા આવી. જુઓ, કોઈ પ્રકારનો કોઈ રોગ નથી, કોઈ નિંદામણ નથી, મસ્ત કર્યું છે. એક વીઘો કર્યું તો આપણે આ કોબીજને, અને હજુ પણ કોબીજ આપણે લગાવવાના છીએ વધારે થોડું. તો ખરેખર આપ સૌએ જાણ્યું હતું, ગયા વખતે કોબીજ કોઈ પોજરાપોળમાં લેવા તૈયાર નહોતું. 2 રૂપિયે કિલો, 3 રૂપિયે કિલો કોબીજ હતું. આ વખતે 15થી લઈ અને 25 રૂપિયા કિલોના ભાવ મળી રહ્યા છે. તો જે ગયા વખતે નુકસાન કર્યું હતું એ આ વખતે ભરપાઈ થાય એવું લાગે છે. આપણે ખેડૂતો એકવાર ભાવ ના આવે એટલે બીજી વાર ખેતી નથી કરતા હોતા, પણ આ મારું માનવું એવું છે કે જો બીજી એકવાર ભાવ ના આવે બીજી વાર ખેતી કરવી જોઈએ, જેથી કરી અને આપણી ભરપાઈ થાય. અને આપણા વડવાઓ પણ કહેતા કે ખોયું અહીંયા ગોતવાનું. તો ખરેખર તમે પણ આ રીતે ખેતી કરો. હવે જો અમે ભેંસો માટે ઘાસચારો વાયો નથી, તો આ કોબીજ બજારમાં જશે અને આ ઘાસચારો ભેંસોને ખાવામાં જશે. તો ખરેખર ગાય ભેંસો માટે પણ બેસ્ટ ચારો કહી શકાય અને આપણા જે લોકો મંચુરિયનના સ્વાદિષ્ટ છે એમના માટે પણ બેસ્ટ ચારો કહી શકાય. ઘણા લોકો એટલું બધું કોબીજ લુખું ખાતા હોય છે કે વાત જ ના પૂછો. તો ખરેખર આવી ખેતીઓ કરી અને તમે પણ ખૂબ આગળ વધો એવી અમારી દરેક ખેડૂતોને શુભકામનાઓ. જય જવાન જય કિસાન.
અને આજે અમારા ઘણા બધા ખેડૂતો કહેવાય, ચાહક મિત્રો કહેવાય, અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે.
ચા પાણી કરાવો.
તો આજે કોબીજની ખેતી તમને બતાવી. જો ચાલુ થવાની તૈયારી છે ને આજે ઘણા બધા ખેડૂતો અમારા ફાર્મ હાઉસની મુલાકાતે પણ આવ્યા છે. જો આ ખેડૂતો અમારા બહુ દૂરથી આવ્યા છે. ક્યાંથી આવ્યા છો ભાઈ તમે?
સુરેન્દ્રનગર દુધરેજ ગામ.
ખૂબ ખૂબ આભાર, અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરી બધા ખેડૂતોએ. અને કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
સરસ સરસ, મજા આવે બહુ.
એવું? આ તો કોઈ નહીં, આ તો પતી જવા આવ્યું છે. જો એક મહિના પહેલા આવ્યા તો તમે કહો કે શું બનાવ્યું છે આ. આમાં કાકો ડીસા ઉપડ્યા જુઓ. તો આ હતી અમારી કોબીજની ખેતી, એક વીઘામાં છે હાલ કરેલી, બીજી હવે નવી કરવાની છે. તો કોબીજની ખેતી કેવી લાગી? જુઓ, મલ્ચિંગ ઉપર લાઈનથી લાઈન વાયેલી છે ને હવે કોબીજ આવવાની પણ તૈયારી થઈ ગઈ છે. ઘણા લોકો એમ કહેતા હતા કે કોબીજ આપણે દૂર ઘણું વાવ્યું છે, તો જુઓ વેણવાનો ટાઈમ આવ્યો એટલે કેટલું નજીક થઈ ગયું. તો વચ્ચેવાળી જગ્યા આપણે વેણવામાં ચાલવા માટે જોવે છે. તો આવી રીતે તમે પણ કોબીજની ખેતી કરો એવી શુભકામનાઓ. જય જવાન જય કિસાન.